નમસ્કાર મિત્રો, તમારો મિત્ર vadhiya bhai. મિત્રો, હાલ સાતમ આઠમનો તહેવાર આવી રહ્યો છે અને અમારા ખેડૂત ભાઈઓ આ વરસાદ ખેંચાવાને કારણે સાતમ આઠમનો તહેવાર છે એ લગભગ ખેતરની અંદર જ ઉજવવાના છે.
એ લઈ લે
મિત્રો, એક ખેડૂતને જ ખ્યાલ હોય ખેડૂતની વેદના.
બાંધ દેવું, હા, બાંધ દેવું.
ઓલો છે ને ઓલો
ત્યારે મોસ્ટ ઓફલી મગફળીનો અત્યારે પાક ઊભો છે અને એમાં પાણી ચાલી રહ્યા છે,
લઈ લેજે. એ તારો હે કે
દવાઓનો છંટકાવ પણ થઈ રહ્યો છે, કેમ કે ઈયળ આવી ગઈ છે.
બે નથી, એક કટકો છે.
અડધો એક ટૂંકો છે.
હવે મારું કહેવાનું એવું છે કે અમારા જે ખેડૂત મિત્રો છે
આ તો મોટો થાય છે.
એ મોટો થાય તું આગળ રહેવા દે ને, અહીં ટ્રેક્ટર વારે ભાઈ હાલશે પછી.
એ દિવસના આ મગફળી અંદર પિયત કરતા હોય, પાણી આપતા હોય, એટલે દસ કે આઠ કલાક કે દસ કલાક લાઇટ આવતી હોય અને એમાં એ આઠ કલાક પોતાના ખેતરની અંદર જ હોય. જ્યારે રાત્રિ દરમિયાન પણ અમારા ખેડૂત મિત્રોને અહીંયા બેસી રહેવું પડે છે. કેમ કે મિત્રો, પહેલાં જે રેઢિયા ઢોર હતા, ગાયો અને ધણખૂટ, તો એના રખોલા કરવા પડતા હતા. હવે અહીંયા લાઠોદરા ગામની અંદર અત્યારે બેઠા છે, ત્યારે લાઠોદરા ગામની અંદર તો ગામ લોકોએ સુંદર મજાની ગૌશાળા બનાવી નાખી, એટલે ધણખૂટ અને ગાયોની વ્યવસ્થા ત્યાં થઈ ગઈ છે. અમુક લગભગ ગામડાઓની અંદર ગૌશાળાઓ છે અને આ માલઢોરને ત્યાં રાખવામાં આવે છે, એટલે એ રખોલાથી શાંતિ હતી. પરંતુ હવે મિત્રો, જે નીલગાયો છે તે ખૂબ મોટા પ્રમાણમાં વ્યાપી ગઈ છે. તેના ધણને ધણ ખેડૂતોના ખેતરોમાં ઉતરી પડે છે અને તેને કારણે આ માળિયા તાલુકાની અંદર જે ખેડૂતો છે એની મુશ્કેલીમાં વધારો થયો છે. સાથે સાથે અત્યારે જે આ ખાતર આપવામાં આવે છે ને, એમાં ખાતર ભેગું એક દવાનું ડબલું આપવામાં આવે છે, એટલે જમણવારમાં નોતરું હોય તો બે ચાર છોકરા ભેગા હોય જમવામાં. એવી રીતે અત્યારે નીલગાયોનો ત્રાસ તો છે, પણ સાથે સાથે જંગલી સુવર, જેને ભૂંડડા કહેવામાં આવે છે, એ પણ આવી ગયા છે. અને એ ભૂંડડા આવવાને કારણે એ ખેતરમાં આવે છે અને ખેતરનો જે ઊભો પાક છે તેને વેરવિખેર કરી નાખે છે.
તાર વીડિયો કોલ નતો બોલતો, તો બોલો વોટ્સઅપ રોજ રીતે વળી ગયો.
તો મારી તંત્રશ્રી લાગતા વળગતા જે પણ આમાં તંત્રશ્રી હોય એને અપીલ છે કે આ બાબતે અમારા ખેડૂત ભાઈઓને કંઈક આપવામાં આવે, જેથી એના મોલનું રક્ષણ કરી શકે. સાથે સાથે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી એવું જણાવતા હોય કે મારા દેશના કિસાનો
આમાં એલા બધું હાલે દવા.
ગરીબ ન રહે અને આગળ વધતા રહે. તો મારે પ્રધાનમંત્રીશ્રીને પણ અપીલ છે કે સાહેબ, અત્યારે આ દેશ કૃષિ પ્રધાન છે, એટલે કે ખેતી ઉપર નિર્ભર છે, તો આપ જે ઇન્ડસ્ટ્રીયલને વેગવંતુ કરી રહ્યા છો અને એને મસમોટા લાભો આપી રહ્યા છો, તો અમારા ગુજરાતના અને ભારત દેશના ખેડૂતોને પણ એવા લાભો આપવામાં આવે જેથી કરી અને એ ખેતીની અંદર વિકાસ કરીને થોડાક આગળ વધી શકે.
એટલે બે તો ખરા ડાયા હતા. વરસાદ આવે બે હવે.
પરંતુ મિત્રો, મને આ પચીસ કે ત્રીસ વર્ષના સમયગાળામાં એવું લાગ્યું છે કે મારા દેશનો ખેડૂત દિવસે ને દિવસે ગરીબ બનતો જાય છે. તો સરકારશ્રીને અપીલ છે કે મારા દેશનો ખેડૂત છે તે ગરીબ ન બને અને આગળ વધે એવા પ્રયત્નો કરવામાં આવે. પરંતુ આ સરકાર જાગતી નથી. હવે ક્યારે જાગશે એ તો જોવાનું રહ્યું, પણ હાલ અમારા ખેડૂતો સાહેબ મુશ્કેલીમાં છે, તો એના માટે તમારી થોડીક સંવેદનાઓની જરૂર છે, તો આપ સાહેબ વ્યક્ત કરશો એવી મને આશા છે. અને આ રોજ કે નીલગાય અને ભૂંડનો ત્રાસ સમગ્ર માળિયા તાલુકાની અંદર ખૂબ વ્યાપેલો છે, તો એના માટે સરકાર કંઈક સહાય કરે, કાંટાળી વાળો આપે, એવું કંઈક વ્યવસ્થા કરી આપે તો અમારા આ ખેડૂતો છે ને આગળ વધી શકે સાહેબ. બાકી તો સાતમ આઠમ હાલ અહીંયા જ છે અને પછી દિવાળી પણ ખેડૂતને ખેતરમાં જ થવાની છે. તો આપ ખેડૂતો બાબતે થોડુંક વિચારશો અને કૃષિ બાબતે વિચારશો એવી આપ સાહેબને નમ્ર અરજ છે.
તો હમણાં.